નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે એકસો એંસી માર્ક્સનું nmms નું paper લઈને આવી ગયું છે દોસ્તો. તમને ખબર છે કે તમે વિભાગ એક અત્યારે સોલ્વ કરી દીધો છે દોસ્તો. આ એ સેટ પેપરનો દોસ્તો વિભાગ બે આપણે સોલ્વ કરવાનો છે. એમાં આપણે ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાજિક જ્ઞાન જે નેવું માર્ક્સના બાકીના પ્રશ્નો છે એ આપણે સોલ્વ કરીશું. તો ઝડપથી જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એ લોકો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. G U I D E Play Store પર જઈને આવું લખીને તમે ગાઈડ એપ્લિકેશન કરજો દોસ્તો, કારણ કે આખું paper પીડીએફ સ્વરૂપે ત્યાં તમને મળી જશે. પીડીએફ સ્વરૂપે આ paper તમને ત્યાં મળશે, તમે ત્યાં paper સોલ્વ કરીને પછી તમારા જવાબો ચકાસી શકશો દોસ્તો. જે પણ મિત્રોએ ગાઈડ એપ ડાઉનલોડ કરેલી છે એ લોકોએ કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં શેર કરજો, મિત્રો સાથે શેર કરજો, કમેન્ટમાં લા તમારી કમેન્ટ જણાવજો દોસ્તો, યસ સર લખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. અને જે પણ મિત્રો સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. તરફ ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એકાણું તરફ દોસ્તો. નેવું પ્રશ્નો આગળના વિડીયોમાં આપણે જોયેલા છે. ચલો આગળનો પ્રશ્ન, એક વાહન બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટરનું અંતર કાપે છે, તો એક લીટર પેટ્રોલમાં તે વાહન દ્વારા કેટલું અંતર કપાશે? કશું કરવાની જરૂર નથી દોસ્તો. અહીંયા આપણે લીટર લખીશું, અહીંયા કિલોમીટર લખીશું. હવે આપણે જુઓ બે પોઈન્ટ ચાર લીટરમાં એ તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર કાપે છે, તો એક લીટરમાં કેટલું કાપે? તો એક એક ગુણ્યા તેતાલીસ પોઈન્ટ બે છેદમાં બે પોઈન્ટ ચાર દોસ્તો. હવે જો ઉપર નીચે પોઈન્ટ પોઈન્ટ છે, આપણે દશાંશ ચિહ્ન મૂકીશું, બધા નીચે પોઈન્ટ, આ દશાંશ ચિહ્ન દૂર કરવા માટે નીચે દશાંશ મૂકીશું તો પોઈન્ટ પોઈન્ટ ઉડી જશે દોસ્તો. એટલે ઉપર આવશે ચારસો બત્રીસ, છેદમાં આવશે ચોવીસ. આનો ભાગાકાર કરીશું તો આવશે અઢાર કિલોમીટર જવાબ. પહેલાનો જવાબ એ અઢાર કિલોમીટર. એક સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ કયો છે દોસ્તો? એટલે એની બે બાજુઓના માપ સરખા હશે. એક સમદ્વિબાજુ ત્રિકોણના બે આધાર ખૂણા, એટલે કે આ બે આધાર ખૂણાના માપ સરખા છે. જો શિરકોણનું માપ દોસ્તો ચાલીસ અંશ હોય તો ત્રિકોણના આધાર ખૂણાનું માપ આપણે શોધવાનું છે. એ સમદ્વિબાજુ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો દોસ્તો, ત્રણેય ખૂણાનો સરવાળો આપણને ખબર છે. ત્રણેય ખૂણાનો સરવાળો આપણને ખબર છે દોસ્તો કે એ એકસો એંસી અંશ થાય, એકસો એંસી અંશ થાય. અહીંયા એટલે આપણે લખીએ માટે એકસો એંસી અંશ માઇનસ ચાલીસ કરો, ત્રણેય માપનો ખૂણાનો, અને આ બે કરીએ આપણે એટલે બે આધાર ખૂણાનો સરવાળો, બે આધાર ખૂણાનું માપ અહીંયા આપણે લખીએ છીએ અભાવનો છે આ બે આધાર ખૂણાનું માપ. આ એકસો એંસી માંથી દોસ્તો આ ચાલીસ બાદ કરીએ એટલે બે આધાર ખૂણા મળી જાય, બે આધાર ખૂણા એટલે બે આધાર ખૂણા થયા, બે આધાર ખૂણા કેટલા થયા? એકસો ચાલીસ. આને આપણે બે વડે ભાગીશું તો આધાર ખૂણાનું માપ એકસો ચાલીસ ભાગ્યા બે તો સિત્તેર અંશ થાય દોસ્તો. તો જવાબ આવશે બી સિત્તેર. ચલો આગળ જોઈએ દોસ્તો, કુલ રાશિ કે જેના સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ થાય, તો આપણે લખો સિત્તેર, સિત્તેરની ચૌદ મિનિટ, તો સો એ કેટલી? તો સો ગુણ્યા ચૌદ છેદમાં સિત્તેર, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, સાત દુ ચૌદ, દસ ગુણ્યા બે બરાબર દસ દુ વીસ જવાબ આવ્યો. એટલે જવાબ આવશે સી વીસ મિનિટ. ચલો આગળ જોઈએ, ત્રણ પોઈન્ટ ત્રણ પંચમાંશ દસ પંચમાંશ પચીસ બરાબર. તો અહીંયા દોસ્તો આપણે આને હવે થોડુંક કરી દઈએ, છૂટું પાડી દઈએ. અહીંયા ત્રણ અભી ત્રણ પંચમાંશને એમને એમ રાખો, પાંચ દસ પંચમાંશ એના બે ભાગ પાડીએ તો બે પંચમાંશ ગુણ્યા પાંચ પંચ પાંચ પંચમાંશ.
બે પંચમાંશ અને પાંચ પંચમાંશ આપણે એના ભાગ પાડી દીધા. આપણે અહીંયા હા પાંચ પંચમાંશ એટલે પાંચ દુ દસ થઈ ગયા. આ પચીસના આપણે ભાગ પાડી દઈએ, પચીસને આપણે કરી દઈએ પાયો પાયો પચીસ એટલે પાંચની બે ઘાત, બરાબર. નીચે પણ પાંચની સાત ઘાતને એમાં રાખી દઈએ, છ માં આપણે કરી દઈએ બે ની પાંચ ઘાત અને ત્રણની પાંચ ઘાત, ત્રણ દુ થઈ ગયા. હવે જુઓ અહીંયા ત્રણ પંચમાંશ, આ ત્રણ પંચમાંશ ઉડી ગયા, આ બે પંચમાંશ, આ બે પંચમાંશ ઉડી ગયા. હવે ઉપર જો આધાર સરખો હોય એટલે ઘાતાંકનો સરવાળો થાય, એટલે ઉપર પાંચનો ઘાત પાંચ વત્તા બે, નીચે પાંચની સાત ઘાત, એટલે ઉપર થઈ પાંચની સાત ઘાત, નીચે પણ પાંચની સાત ઘાત ઉડી ગયેલો, જવાબ આવ્યો એક. તો આનો જવાબ આવે ડી એક. જેની બાજુની લંબાઈ ચાલીસ સેમી અને વિકર્ણની લંબાઈ એકતાલીસ સેમી હોય તો લંબચોરસની પરિમિતિ શોધો. અહીંયા આપણને એક લંબચોરસ આપણે બનાવી દઈએ દોસ્તો. અહીંયા આપણને એક લંબચોરસ આપ્યો છે. એ લંબચોરસમાં શું કીધું છે આપણે, એનો આપણે ત્રિકોણ બે બનાવી, એ બી સી અને ડી. હવે એબીસીડીમાં આપણે એકતાલીસ સેન્ટીમીટર માપ આપ્યું છે અને આ ચાલીસ સેન્ટીમીટર આપ્યું છે, આપણે આ શોધવાનું છે. હવે પાયથાગોરસનો નિયમ લગાવીશું અહીંયા, એસી સ્ક્વેર બરાબર A B square plus B C square. હવે એસી સ્ક્વેર આપણને આપેલો છે, એસી આપણને આપેલો છે એટલે એકતાલીસનો સ્ક્વેર બરાબર એબી નો સ્ક્વેર આપણે કરીશું ચાલીસનો સ્ક્વેર વત્તા બીસી નો સ્ક્વેર આપણે શોધીશું. આ એકતાલીસનો સ્ક્વેર આ બાજુ જાય એટલે ચાલીસનો થઈ જાય, એટલે બીસી સ્ક્વેર બરાબર એકતાલીસનો સ્ક્વેર માઇનસ ચાલીસનો સ્ક્વેર. એકતાલીસ સ્ક્વેર ચાલીસનો સ્ક્વેર આપણે કરશો તો સોળસો ને એક્યાસી માઇનસ સોળસો જ આવશે, એટલે જવાબ આવશે એક્યાસી. તો આ તો આવ્યો દોસ્તો બીસી સ્ક્વેર આવ્યો, તો બીસી બરાબર એનું વર્ગમૂળ કરો તો એક્યાસી નું વર્ગમૂળ થાય નવ, એટલે જવાબ આવી ગયો આપણો એક નવ, બરાબર. એનું એનું પહોળાઈનું માપ આવ્યું નવ. હવે આપણે લંબચોરસની પરિમિતિ શોધીશું, એટલે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે બે કૌંસમાં ચાલીસ વત્તા નવ, એટલે બે કૌંસમાં ઓગણપચાસ, તો અઠ્ઠાણું જવાબ આવશે દોસ્તો. જવાબ આવશે એ અઠ્ઠાણું સેમી, બરાબર. આગળ જોઈએ જીરો પોઈન્ટ પચીસ આ છે દોસ્તો, આ તમને એક પદ છે, આપણે આને ખોલી નાખીએ. જીરો પોઈન્ટ પચીસ ને ચાર સાથે ગુણીએ એટલે એક એફ, એક એફ થશે માઇનસ જીરો પોઈન્ટ પચીસ એટલે જીરો પોઈન્ટ પંચોતેર, બરાબર. હવે બરાબર, હવે આને ખોલી દઈએ, જીરો પોઈન્ટ પાંચ એટલે જીરો પોઈન્ટ પાંચ એફ માઇનસ જીરો પોઈન્ટ પિસ્તાલીસ. હવે એફ એફ અને જીરો પોઈન્ટ સાદા શબ્દ કરીએ, એક એફ માઇનસ જીરો પોઈન્ટ, જગ્યા બદલાશે દોસ્તો, ડાબાનું જમણી જશે થશે તો એની નિશાની બદલાઈ જશે, બરાબર. માઇનસ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર, બરાબર? તો શું આવશે દોસ્તો? ઝીરો પોઈન્ટ પાંચ એફ બરાબર ઝીરો પોઈન્ટ ત્રીસ આવશે. તો એફ બરાબર ઝીરો પોઈન્ટ ત્રીસ છેદમાં ઝીરો પોઈન્ટ પાંચ, તો એફ બરાબર જવાબ આવશે ઝીરો પોઈન્ટ છ. કેમ કે ઝીરો પોઈન્ટ છ આવી રહ્યો. સમાંતર બાજુ ચતુષ્કોણના બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાનો માપનો સરવાળો શોધો. દોસ્તો, અહીંયા બે ખૂણા આપેલા છે, આપણે એનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, ત્રણ જેમ બે આપણે છે તો એકસો આઠ, આ સી લઈએ દોસ્તો તો આનો ગુણોત્તર એકસો ત્રણ જેમ બે થાય છે, છત્રીસ દુ બોતેર અને છત્રીસ તરી એકસો આઠ. તો આ એક જવાબ આવી શકે ત્રણ જેમ બે પાસ પાસેના ખૂણાનો માપનો સરવાળો. ચલો અહીંયા જોઈએ દોસ્તો, અહીંયા એકસો વીસ માપ આપેલું છે, અહીંયા એબી સમાંતર સીડી છે દોસ્તો, એટલે આપણે લખી શકીએ એબી સમાંતર સીડી આપેલું છે, બરાબર? હવે એબી સમાંતર સીડી છે એટલે માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર એકસો એસી થાય, એટલે કે માપ એ માપ ખૂણો બી એટલે એકસો વીસ વત્તા માપ ખૂણો સી બરાબર એકસો એસી, એટલે માપ ખૂણો સી બરાબર એકસો વીસ, એકસો એસી માંથી એકસો વીસ બાદ કરીએ એટલે સાહીઠ આવશે, એટલે માપ ખૂણો સી બરાબર કેટલો આવ્યો? સાહીઠ આવ્યો દોસ્તો. તો અહીંયા આપણને માપ ખૂણો સી પૂછ્યો તો એનો જવાબ આવશે સાહીઠ ડી. ચલો આગળ જોઈએ દોસ્તો, સમય સંખ્યાઓ આમાં શું છે? માઇનસ બે અગિયાર અંશ, માઇનસ પાંચ અગિયાર અંશ, માઇનસ નવ અગિયાર અંશ માટે સાચું શું છે? હંમેશા વિકલ્પમાં એવું હોય દોસ્તો કે ચડતા ક્રમની અંદર જ્યારે માઇનસ નિશાની હોય ત્યારે હંમેશા આની અંદર માઇનસ નવ અગિયાર અંશ, માઇનસ પાંચ અગિયાર અંશ, જે ઉપર મોટી સંખ્યા હોય માઇનસમાં નાની સંખ્યા બને છે, એટલે જવાબ આવશે એ. માઇનસ બે પંચમાંશ અને એક દૂત્યાંશ વચ્ચે આવતી બે સંખ્યાઓ કઈ છે? અહીંયા માઇનસ બે પંચમાંશ અને એક દૂત્યાંશ વચ્ચે આવતી સંખ્યાની વાત કરી છે દોસ્તો, તો માઇનસ બે પંચમાંશની વચ્ચે માઇનસ સોળ ચાલીસ અંશ અને થી મોટી સંખ્યા એક માઇનસ એક વીસ અંશ માટે માઇનસ બે તૃતીયાંશ. એટલે દોસ્તો આનો જવાબ બને છે બી બનશે. કઈ રીતે બનશે? કારણ કે વીસ ચાલીસ એક દૂત્યાંશથી વીસ ચાલીસ અંશ તે નાની સંખ્યા તેમ કહી શકાય કે માઇનસ બે પંચમાંશ અને એક દૂત્યાંશ વચ્ચે આવતી બે સંખ્યાઓ માઇનસ એક વીસ અંશ અને માઇનસ એક ચાલીસ અંશ છે. ચલો એકસો એકમું જોઈએ દોસ્તો. એક લંબચોરસની પરિમિતિ તેર સેમી હોય, આપણે અહીંયા લંબચોરસ એક દોરી દઈએ, એક લંબચોરસની પરિમિતિ તેર સેમી હોય, આપણે નામ આપી દઈએ એ બી સી ડી. આની જે પરિમિતિ છે તેર સેમી છે, તેની પહોળાઈ છે બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ છે, તો તેની લંબાઈ શોધો. હવે આપણે અહીંયા લંબચોરસની પરિમિતિ શોધવાની છે. પરિમિતિ આપણે ખબર છે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે બે કૌંસમાં લંબાઈ આપણને આપેલી છે, નથી આપી દોસ્તો, બરાબર? એટલે આપણે એનું સૂત્ર બે કૌંસમાં લંબ બે લંબાઈ વત્તા બે પહોળાઈ, બરાબર? તો આપણે અને પરિમિતિ આપણને આપી છે તેર, અહીં તેર છે દોસ્તો. આ તેરને તમે કરશો તેર બરાબર બે લંબાઈ વત્તા બે કૌંસમાં બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ થશે, બરાબર? એટલે તેર બરાબર બે લંબાઈ બરાબર વત્તા, અને તમે છૂટું પાડશો એટલે પાંચ પોઈન્ટ પાંચ થશે દોસ્તો. એટલે બે લંબાઈ બરાબર તેર માઇનસ પાંચ પોઈન્ટ પાંચ, એટલે જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ. એટલે લંબાઈ દોસ્તો થશે સાત પોઈન્ટ પાંચના બે વડે ગુણશો એટલે પંદર ને ચતુર્થાંશ, પંદર ચતુર્થાંશ એટલે સી જવાબ બનશે. પંદર વર્ષ પછી રવિની ઉંમર તેની હાલની ઉંમર કરતાં ચાર ગણી થાય, તો ધારો કે રવિની ઉંમર હાલની ઉંમર આપણે એક્સ ધારી દઈએ, ધારો કે રવિની હાલની ઉંમર એક્સ, એટલે પંદર વર્ષ પછી રવિની ઉંમર ફોર એક્સ થાય, ફોર એક્સ થાય, બરાબર? રવિની ઉંમર ફોર એક્સ જે એક્સ પ્લસ પંદર બરાબર થાય, એની ઉંમરના કરતાં ચાર ગણ થાય, બરાબર? એટલે ફોર એક્સ બરાબર ફોર એક્સ થાય, બરાબર? હવે આપણે એનો બરાબર મૂકીએ એક્સ પ્લસ પંદર, ફોર એક્સ બરાબર એક્સ પ્લસ પંદર. હવે ફોર એક્સ માઇનસ એક્સ બરાબર પંદર, તો થ્રી એક્સ બરાબર પંદર, તો એક્સ બરાબર પાંચ. ત્રણ ને પંદર ને ત્રણ ભાગે પાંચ, તો રવિની હાલની ઉંમર પાંચ વર્ષ છે. નીચેની આકૃતિમાં એક્સનું માપ શું? અહીં બહુકોણના બધા જ બહિકોણનો સરવાળો આપણને ખબર છે કે ત્રણસો ને સાહીઠ થાય. અહીંયા જુઓ દોસ્તો, તમને માપ બધા આપેલા છે. બહિષ્કોણના બધાનો આપ તમે કરશો તો એક્સ વત્તા નેવું વત્તા પચાસ વત્તા એકસો દસ બરાબર ત્રણસો ને સાહીઠ. હવે એકસો દસ વત્તા નેવું બસો, એટલે એક્સ વત્તા બસો પચાસ બરાબર ત્રણસો ને સાહીઠ. તો એક્સ બરાબર ત્રણસો સાહીઠમાંથી બસો પચાસ બાદ કરો એટલે એક્સ બરાબર આપણને ખબર છે કે એકસો ને દસ મળશે, તો જવાબ આવે એ એકસો ને દસ અંશ માપ થશે. ચલો એકસો ચારમો પ્રશ્ન જોઈએ કે ભાઈ એક થેલામાં ચાર લાલ રંગના અને બે પીળા રંગના દડા છે, જે થેલામાં જોયા વગર એક દડો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે. અહીં દોસ્તો દડાની કુલ સંખ્યા ચાર ને બે છ છે. દડાની કુલ સંખ્યા આપણને આપેલી છે કે છ છે, બરાબર? કુલ બનાવો માટે માટે કુલ બનાવો કેટલા થાય? કુલ બનાવ, કુલ ઘટના જે બનવાની છે એ એન બરાબર સિક્સ સી વન બનશે, બરાબર? એટલે કે સિક્સ થશે. અને લાલ રંગના દડાની સંખ્યા ચાર છે. લાલ કેટલા છે? લાલ ચાર છે. એટલે એને સાનુકૂળ બનવાના પ્રસંગો દોસ્તો એમ બરાબર ફોર સી વન એટલે કે ફોર છે, બરાબર? પસંદ કરેલો દડો લાલ હોવાની સંભાવના એમ માઇનસ એન બરાબર ચાર છેદમાં છ બરાબર બે છેદમાં ત્રણ, બે તૃતીયાંશની શક્યતાઓ રહેલી છે. એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલ હોય તેવી કુલ દસ ચબરખી પર એકથી દસ કુલ નંબરોની સંખ્યા આપણને દસ આપેલી છે દોસ્તો. અને કુલ બનાવો આપણે લખીએ, કુલ બનાવો, એટલે કે કુલ ઘટના કેટલી ઘટવાની છે? તો એન બરાબર દસ સી વન, બરાબર. એક અંકના નંબરની સંખ્યા કેટલી છે? નવ હોય, એકથી નવ. એક અંકના નંબરની સંખ્યા નવ હોય, આપણને જાણીએ છીએ. એટલે એને સાનુકૂળ પ્રસંગો નવ સી વન, એટલે કે પસંદ કરે, એટલે કે એમ છેદમાં એન કરીએ તો નવ છેદમાં દસ થાય, એટલે કે જીરો પોઈન્ટ નવ થાય. તો જવાબ આવે સી, જીરો પોઈન્ટ પર. હવે જો એ પેટર્ન કયું છે, અગિયારનો વર્ગ એકસો એકવીસ, અહીંયા એક જીરો છે તો અહીંયા એક જીરો, અહીંયા એક જીરો, અહીંયા બે જીરો છે તો એક અને બે ની વચ્ચે બે જીરો, એક અને બે અને જીરો એકની વચ્ચે, અહીંયા ત્રણ છે તો અહીંયા ત્રણ મીંડા થયા દોસ્તો. અહીંયા ચાર છે તો પહેલા આપણે એક લખી દઈએ, પછી એક બે ત્રણ ચાર, પછી બે લખીએ, એક બે ત્રણ ચાર, પછી એક લખીએ. આવો જવાબ ક્યાં બને છે? તો જવાબ બને છે સીમાં. નીચેના પૈકી કોઈ એક સંખ્યા કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો જ્યારે એકમનો અંક ત્રણ કે સાત હોય ત્યારે તે સંખ્યા પૂર્ણાંક બનતી નથી. જે સંખ્યાનો એકમનો અંક ત્રણ કે સાત હોય તે સંખ્યા પૂર્ણાંક બનતી નથી, એટલે આમાંથી એક હજાર ત્રેવીસ છે પૂર્ણાંક બનતી નથી. એક વર્ગમાં વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા એક્સ છે તથા દરેક વિદ્યાર્થી પ્રધાનમંત્રી રાહત ફાળામાં રાહત ફાળામાં રૂપિયા એક્સ ફાળો આપે છે, તો ફાળાની કુલ રકમ બે હજાર ચારસો એક થાય તો એક્સ બરાબર કેટલો? હવે અહીંયા આપણને ફાળાની કુલ રકમ બરાબર વિદ્યાર્થીઓની સંખ્યાના દરેક વિદ્યાર્થીને ફાળાની કુલ રકમ છે બે હજાર ચારસો એક. હવે અહીંયા આપણે વિદ્યાર્થીઓની સંખ્યા એક્સ છે અને ગુણ્યા ફાળાની રકમ પણ આપણને માટે એક્સ છે, એટલે એક્સ સ્ક્વેર બરાબર ચોવીસો એક, એટલે એક્સ બરાબર ચોવીસો વર્ગમૂળમાં ચોવીસો એક, એટલે એક્સ બરાબર ઓગણપચાસ. તો એક્સ બરાબર કેટલા થયા? ઓગણપચાસ. જો એબીસીમાં માપખૂણો બી બરાબર નેવું હોય, જો એસી બરાબર તેર હોય દોસ્તો, અહીંયા પાયથાગોરસનો નિયમ લાગશે, એસી સ્ક્વેર બરાબર A B square plus B C square. તો અહીંયા આપણને એસી સ્ક્વેર આપ્યો છે તો તેરનો સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર આપ્યો છે, નથી આપ્યો, આપણે એબી સ્ક્વેર લખી દઈએ, વત્તા બીસી આપણને આપ્યો છે પાંચનો સ્ક્વેર. તો એબી બરાબર એબી સ્ક્વેર બરાબર પાંચનો સ્ક્વેર પાંચનો સ્ક્વેર આ આ બાજુ હશે, એટલે તેરનો સ્ક્વેર માઇનસ પાંચનો સ્ક્વેર, એટલે એકસો ઓગણસિત્તેર માઇનસ પચીસ. તો એબી સ્ક્વેર બરાબર એકસો ઓગણસિત્તેરમાંથી પચીસ જશે તો એકસો ચુમ્બાલીસ, માટે એબી બરાબર વર્ગમૂળમાં એકસો ચુમ્બાલીસ, એટલે એબી બરાબર એકસો ચુમ્બાલીસનું વર્ગમૂળ થાય બાર, તો બાર સેમી જવાબ આવશે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર એકસો દસ પોઈન્ટ માઇનસ બે વર્ગમૂળમાં બે પોઈન્ટ છપ્પન. આપણને ખબર છે બસો છપ્પન એ સોનું એકથી વીસના દોસ્તો વર્ગો મોડે કરી દેવાના. આપણે તમને યાદ ના ખ્યાલ આવે તો લખી દઈએ બસો છપ્પન છેદમાં સો, બરાબર. તો બસો છપ્પન છેદમાં સો બરાબર સોળ છેદમાં દસ બરાબર એક એક પોઈન્ટ છ, જવાબ આવે એક પોઈન્ટ છ. ચલો દોસ્તો, હવે જે પ્રશ્નો છે ગણતરી વગરના છે, એકસો અગિયારથી આગળના એકસો એસી સુધીના, આપણે એને ઝડપથી જોઈ લઈએ. એકસો અગિયારમાં શું કહે છે? પાણીનું શુદ્ધિકરણ એ ખાલી જગ્યાના પાણી સ્ત્રોતમાં પહોંચે તે પહેલા પાણીમાંથી દૂર કરવાની પ્રક્રિયા છે, તો બધા પ્રદૂષકો. પાણીનો કુલ જથ્થો, એમાં જવાબ આવશે દોસ્તો વિશ્વમાં અચળ રહે છે. ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી, તો એમાં અર્ધગોળ લેન્સ ઉપર. એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ અવરની ઝડપે અને ત્યારબાદ બીજી પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ ઝડપે ગતિ કરે તો કારે કાપેલું અંતર. એકસો ચૌદમાં આવશે દોસ્તો બી, પચીસ કિલોમીટર. વનસ્પતિ નર અને માદા જનનનું સંયુગ્મ ખાલી જગ્યા કહેવાય. એકસો પંદરમાં દોસ્તો ફલન કહેવાય. વનસ્પતિમાં ખાલી જગ્યા દ્વારા પાણી વહન પામે છે, તો જલવાહક પેશી દ્વારા. ભારે કસરત દરમિયાન પગના સ્નાયુ ખેંચાઈ જાય કારણ કે તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે, તો એમાં લેક્ટિક એસિડનો દોસ્તો ભરાવો થાય છે. પરિપક્વ અંકકોષીય બીજાશય ખાલી જગ્યા બનાવે છે, તો એ ફળ બનાવે છે. ચલો એકસો ઓગણીસમાં વીજળીનો આકાશમાં થતો ચમકારો ચાર ઝડપી ગતિ કરીને જમીન પર સ્થાનનું હોવાનું તપાટ ખાલી જગ્યા ગણું વધારી દે છે, તો એમાં જવાબ આવશે ચાર ગણું. અતિશય ઠંડી આબોહવામાં અનુકૂલન સાધવા માટે ધ્રુવીય રેસી રીંછ કઈ લાક્ષણિકતા ધરાવે છે? તો સફેદ રૂંછાદાર વાળ, ચામડી નીચે ચરબી, ગંધ પ્રત્યે અત્યંત સંવેદનશીલ. કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ વત્તા ચીનો ચીના ચૂનાનું નીતર્યું પાણીનું આપણે જે આ રાસાયણિક સૂત્ર દોસ્તો બનશે એ બનશે સી બનશે calcium carbonate C S C O three plus પાણીનું એચ ટુ ઓ. આપણને કીડી કરે ત્યારે આપણી ચામડીમાં ખાલી જગ્યા નામનું એસિડ ધરાવે છે, તો ફોર્મિક એસિડ નામનું થાય છે. નીચે આપેલા પ્રાણીઓમાંથી કયું પ્રાણી ઊન આપતું નથી? તો એકસો ત્રેવીસમાં દોસ્તો ઘટ્ટવાળો ઘટ્ટવાળવાળો કૂતરો ઊન આપતો નથી. લિપિડનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે. ખાલી જગ્યા વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે, તો એમાં આવશે એકસો પચીસમાં કળશ પર્ણ. એકસો છવ્વીસમાં કોલમ એમાં આપેલ શબ્દને કોલમ બી સાથે આપણે જોડવાનો છે, તો એકસો છવ્વીસની અંદર દોસ્તો બનશે ડી બનશે. પહેલાનો પહેલાનો આવશે ઈ, બીજાનો આવશે ડી, બીજાનો ડી બનશે, ત્રીજા રાસાયણિક ખાતરમાં બી બનશે, ચોથામાં છાણિયા ખાતરમાં સી બનશે. તો આ જે ઓપ્શન બને છે એ ડીમાં બને છે, એટલે આનો જવાબ આવશે ડી. યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી ખાલી જગ્યાનું ઉત્પાદન થાય છે, તો યીસ્ટનો ઉપયોગ આલ્કોહોલ બનાવવામાં થાય છે. મલેરિયા માટે જવાબદાર પ્રજીવકનું નામ માદા એનિફિલિસ મચ્છર છે. બ્રેડ અથવા ઇડલીના કણક, તો એમાં યીસ્ટ કોષોની વૃદ્ધિ છે. કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બી આપણે એમાં જોડવાના છે, તો એમાં આપણે જોડી દઈએ. પહેલામાં દોસ્તો ડી બનશે, બીજામાં બનશે પહેલામાં સોરી પહેલામાં જી બનશે, બેક્ટેરિયામાં જી બનશે, એન્ટીબોડીનું ઉત્પાદન રાઇઝોબિયમમાં બનશે એ બનશે, નાઇટ્રોજનની સ્થાપના, ત્રીજામાં બી બનશે, ચોથામાં સી, પાંચમામાં ડી, છઠ્ઠામાં એફ બનશે. તો આ જે સૂત્ર બને છે દોસ્તો એ આપણું બને છે ડીમાં બને છે, G A B C D F. આગળ જોઈએ પ્રશ્ન નંબર એકસો એકત્રીસ.
પ્રશ્ન નંબર એકસો એકત્રીસ, એમાં પણ જોડકા છે, એમાં પણ આપણે જોઈ લઈએ. તો પોલિએસ્ટરમાં બનશે ડી, ટેફલોનમાં બનશે સી, ત્રણમાં બનશે એ અને નાયલોનમાં બનશે બી. તો B D C A B, D C A B ક્યાં બને છે? ડી સી એ બી, તો એ બને છે એમાં બને છે ડીસીએબી. જે પ્લાસ્ટિકને એકવાર કોઈ આકારમાં ઢાળ્યા પછી તેને ગરમ કરીને, તો એમાં એકસો બત્રીસમાં થર્મોસ્ટિક થર્મોસેટિક પ્લાસ્ટિક હશે. નીચેનામાંથી સાને ટીપીને, તો એમાં ફોસ્ફરસ, અરે સોરી, એકસો તેત્રીસમાં ઝીંક આવશે. એકસો ચોત્રીસમાં ફરી દાખલો જોઈ લઈએ, જોડકા જોઈ લઈએ. પહેલામાં ડી બનશે, બીજામાં આવશે ઈ, ત્રીજામાં સી સી જોડાશે, ચોથામાં એફને જોડવું પડશે અને પાંચમામાં બી અને છઠ્ઠામાં એ, ડી ઈ સી. તો આ જે વિકલ્પ બને છે એ ડી વિકલ્પ બને છે. ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરી ખાલી જગ્યાનું વાયુનું ઉત્પાદન કરે છે, તો હાઇડ્રોજન, અરે સોરી, હાઇડ્રોજન વાયુનું ઉત્પાદન કરે છે. એકસો છત્રીસમાં પ્રશ્નની વાત કરીએ તો એકસો છત્રીસમાં પ્રશ્નનો જવાબ બનશે તત્વ. એકસો સાડત્રીસમાં એકસો સાડત્રીસમાં ચોરાણું, એકસો આડત્રીસમાં આવશે સીએનજી જવાબ આવશે. એકસો ઓગણચાલીસમાં જવાબ આવશે અમેરિકાનો પેન્સિલ્વિયા પેનિસિલિયા. એકસો ચાલીસમાં જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. એકસો એકતાલીસમાં જવાબ આવશે બી ચાલીસ હજાર. એકસો બેતાલીસમાં રેડ ડેટા બુક એ કયું પુસ્તક છે જેમાં ખાલી જગ્યાનો રેકોર્ડ રાખવામાં આવે છે? તો નાશપ્રાય જાતિઓનો. પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યાના કારણે ઉડીને આવે છે, તો વાતાવરણીય બદલાવના કારણે. એકસો ચુમ્માલીસમાં આપણે વાત કરીએ, એકસો ચુમ્માલીસ પ્રશ્નનો જવાબ બનશે પૂર્વ હિમાલય વાળો. એકસો પિસ્તાલીસમાં બનશે એશિયાઈ સિંહ. એકસો છેતાલીસમાં બનશે દક્ષિણ અમેરિકા. ચલો, ગુજરાતમાં કયા શહેરો શહેરનું કીર્તિતોરણ પ્રસિદ્ધ છે? તો એકસો સુડતાલીસની અંદર બનશે જવાબ વડનગર. કઈ છે? હા, આદ્યશંકર ગુજરાતમાં ક્યાં આવેલો છે? તો એ દ્વારકામાં આવેલો છે. પછી ઘર વપરાશની વસ્તુ આવશે અને પછી એકસો પચાસથી વાત કરીએ એકસો પચાસની રંગમહેલ વાળું, તો એમાં સાજા આવશે. એકસો એકાવનમાં ગંગા, એકસો બાવનમાં રાજસ્થાન, કઈ ગયું? હા, એકસો ત્રેપનમાં અમીલ, એકસો ચોપનમાં જવાબ આવશે ટ્રાયલ કોર્ટ. ચલો, એકસો પંચાવનમાં નીચેનામાંથી કયું મીઠા પાણીનું સરોવર છે? તો એકસો પંચાવનમાં કોલાર આવશે. છઠ્ઠું યેર વંશનું શાસન હાલ કયા રાજ્યમાં છે? તો એકસો છપ્પનમાં આવશે કેરળમાં. ચલો, એકસો સત્તાવનની વાત કરીએ તો એમાં રાજ્યપાલ બને. એકસો અઠ્ઠાવનની વાત કરીએ તો એમાં નારાયણ પંડિત આવશે. એકસો ઓગણસાઠમાં આવશે બાવીસ ડિસેમ્બર. ધારાપુરીની ગુફાઓ કયા શાસકના સમયમાં નિર્માણ પામી હતી? તો એકસો સાહીઠમાં પુલકેશી પુલકેશી બે. બ્રહ્મદેશ કાલ કયા નામે ઓળખાય છે? તો મ્યાનમાર નામે. અને નીચેનામાંથી કયો ફ્રેન્ચનું ભારતનું વેપારી મથક હતું? તો માહે. મારો જળમાર્ગ તરીકે ઉપયોગ થાય હું કયા આવરણનો ભાગ છું? તો એકસો ત્રેસઠમાં જવાબ આવશે જલાવરણ. એકસો ચોસઠમાં આવશે બંધારણ સભાનું કાર્ય, તો ઓગણીસો સુડતાલીસમાં. બંધારણીય ઇલાજના અધિકારને બંધારણ આત્મા કહે છે એવું કોણે કહ્યું? તો બાબા સાહેબ આંબેડકરમાં. ચલો, એકસો છાસઠની વાત કરીએ, એકસો છાસઠમાં ડેલહાઉસી આવશે. સક્રિય જ્વાળામુખીનું ઉદાહરણ તો ઓટના આવશે. અને ભૂસ્ખલનથી કયા વિસ્તારને? તો કોંકણ આવશે, કોંકણ એ જવાબ આવશે.
એકસો ઓગણસિત્તેરની અંદર કોર્નવોલિસ આવશે. એકસો સિત્તેરમાં નીચેમાંથી ગ્રીન હાઉસ વાયુ નથી, તો એકસો સિત્તેરમાં ઓર્ગેન આવશે. એકસો અદાલતમાં માતૃભાષાનો ઉપયોગ કરવાથી પરવાનગી કોણે આપી હતી? તો એકસો એકોતેરમાં બેન્ટિક આવશે. નીચેનામાંથી કઈ વસ્તુ ચોવીસ કલાક સૌથી વધુ ગ્રીન હાઉસ વાયુનું ઉત્સર્જન કરે છે? એકસો બોતેરમાં આવશે ફ્રીજ. એકસો તોતેરની વાત કરીએ, એકસો તોતેરમાં પર્યાવરણની વાત કરીએ તો એમાં બ્રાઝિલ આવશે. ચુંબોતેરમાં હોદ્દાની રાષ્ટ્રપતિ કોણ કરે છે? ઉપરાષ્ટ્રપતિ. રાજ્ય રાજ્યસભા રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરે છે? તો બાર સભ્યોની. નીચેમાંથી કયા શહેરનો નીચેનામાંથી કયા શહેરનો સમાવેશ દક્ષિણ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ કેન્દ્રમાં થતો નથી? તો નસીરાબાદનો. નાના સાહેબે કયા શહેર સ્વાતંત્ર્ય આગેવાની લીધી હતી? તો એકસો સિત્યોતેરમાં આપણે ખબર છે કે કાનપુર. અને એકસો ઇઠ્યોતેરમાં ગુજરાતના કયા સ્વાતંત્ર્ય સેનાનીને અંદમાન મોકલ્યા હતા? તો ગરબડદાસ પટેલને એકસો ઇઠ્યોતેરમાં ખેડાના ખેડા આણંદ ખેડાના અહીંયા વિરસદ પેટલાદ તાલુકાના વિરસદ કે કંઈક ત્યાં આણંદ જિલ્લાના ગરબડદાસ પટેલને મોકલ્યા હતા. ગુજરાતમાં લોકસભાની કેટલી બેઠકો છે? તો વન સેવન નાઇનમાં ટ્વેન્ટી સિક્સ. અને પોર્ટુગીઝોની હુગલી કોઠી તોડી પાડવાનો આદેશ કયા શાસકે આપ્યો હતો? તો એકસો એંસીમાં આવશે શાહજહાં. દોસ્તો, આપણે અહીંયા એકસો એંસી પ્રશ્નોની ચર્ચા પૂરી કરી. paper એકના ભાગ આ બે પૂરો કર્યો. દોસ્તો, દરેક યસ સર લખીને કમેન્ટ બોક્સમાં ખાસ લખે, વિડીયો કેવો લાગ્યો એ પણ લખે, તમારી બીજી કઈ જરૂરિયાત તો હોય તો એ પણ અમને વિડીયોમાં જણાવવાનું છે. તો દોસ્તો, સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.